તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વીડિયો કોઈ જાહેરાતનો વીડિયો નથી, પણ મિત્રો પાછલા વિડીયોમાં આપણે જે પ્રમાણે વાત કરી હતી કે આપણી ચેનલમાં હવે થોડીક અપડેટ આપવાની છે, તો તે અપડેટ વિશેનો આ વીડિયો છે. તો આપણી ચેનલમાં શું શું અપડેટ આવશે અને કઈ રીતનું છે તે બધું આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. તો ચાલો મિત્રો, વધુ સમય ન લેતા આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોની સૌથી મોટી અપડેટ એ છે કે આજ સુધી આપણે આપણી ચેનલ પર કોઈ પણના વાહનની જાહેરાત આપણે ફ્રીમાં આપતા હતા, કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેતા નતા. તો મિત્રો, હવે પછીના આ ચેનલ પર તમારે તમારા વાહનની જાહેરાત કરવા માટે થોડો ઘણો ચાર્જ ચૂકવવાનો રહેશે. મિત્રો, ચાર્જ હજી નક્કી કરેલ નથી કે કેટલો ચાર્જ રાખેલ છે, પણ તે હવે આવનારા વિડીયોમાં તમને જણાવવામાં આવશે. તો સૌથી મોટી અપડેટ તો આ હતી કે હવે પછીના આ વિડીયોની કોઈ પણ જાહેરાત ફ્રીમાં કરી આપવામાં નહીં આવે. અને હા મિત્રો, બીજી અપડેટ એ છે કે આપણે આ ચેનલ પર હવે સ્પોન્સરશીપ લેવાનું ચાલુ કરેલ છે. તો મિત્રો, સ્પોન્સરશીપ લેવા માટે તમારે શું કરવું પડશે તેની વિગત હવે આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં આવી જશે. અને મિત્રો, ત્રીજી અપડેટ એ હતી કે આ ચેનલ પર તમારા વાહનની જાહેરાત આપવાની રીતમાં થોડો ઘણો ફેરફાર કરેલ છે. તો મિત્રો, શું શું ફેરફાર કરેલ છે અને શું નંબર રાખેલ છે તે હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. અને મિત્રો, આપણે આ Mi GK ચેનલનું એક પોર્ટલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ પોર્ટલ વિશે તમને થોડીક માહિતી આપી દઈએ. તો ચાલો મિત્રો, સ્ક્રીન પર જઈએ. સૌપ્રથમ તો આપણે ગૂગલ ડોટ કોમ ખોલી લઈએ, તેમાં migk online dot blogspot dot in type કરી લઈએ. મિત્રો, હજી આપણે ડોમેન નેમ આપણે ખરીદ્યું નથી, એટલે હજી તો બ્લોગ સ્પોટથી કામ ચલાવવાનું રહેશે. મિત્રો, આ રીતનું આપણું આ પોર્ટલ છે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આવું આપણું પોર્ટલ છે. મિત્રો, હજી આ હેડરની ડિઝાઇન બાકી છે, તેનું ડિઝાઇનિંગનું કામ ચાલુ છે મિત્રો. એટલે આ ડિઝાઇન જે નવી તૈયાર થઈ જશે તો તે ડિઝાઇનિંગ પણ અહીંયા આવી જશે. અને મિત્રો, આ આપણું હોમ પેજ છે. આ હોમ પેજમાં આવી રીતનું છે. તમે અહીંયાથી તમારી જાહેરાત આપી શકો છો અને બીજા હજી પણ ઘણા નવા ફીચર્સ અપડેટ કરવાના છે. આ મિત્રો આપણું પ્રાઇવસી પોલિસીનું પેજ પણ બનાવેલ છે, થોડીક ટર્મ્સ એન્ડ કન્ડિશન લખેલ છે અને થોડીક અમારા વિશેની માહિતી લખેલ છે, જે આ તમે અબાઉટ અસ પેજમાં જોઈ શકો છો મિત્રો. અને આ ડિસ્ક્લેમર પણ આપેલી છે. મિત્રો, આ ટાઈપનો આપણા નવા પોર્ટલનો લેઆઉટ છે. પોર્ટલનું હજી થોડું કામ બાકી છે મિત્રો, તો આખું પોર્ટલ તૈયાર થઈ જશે પછી તમને લાઈવ કરવામાં આવશે. અને નવું ડોમેન નેમ પણ ખરીદવાનું બાકી છે, તો તે પણ અમે ખરીદીને પછી પોર્ટલ લાઈવ કરશું મિત્રો. અને જો મિત્રો તમારું કોઈ આ પોર્ટલ બાબતે કે ચેનલ બાબતે કોઈ પણ સલાહ સૂચન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. મિત્રો, હાલ પૂરતું તો આપણે આ કોમેન્ટથી તમારું સલાહ સૂચન લેવાનું રાખેલ છે, પણ હવે પછી આવનારા વિડીયોમાં તમારા સલાહ સૂચન માટે એક નવો નંબર, અમારો કોન્ટેક્ટ નંબર આપવામાં આવશે અને નવો ઈમેલ આઈડી પણ આપવામાં આવશે, જેના થકી તમે તમારા વાહનની જાહેરાત પણ આપી શકશો, તમે અમને કોન્ટેક્ટ કરી શકશો અને સ્પોન્સરશીપ માટે પણ અમારો કોન્ટેક્ટ કરી શકશો. તો મિત્રો, બસ આજના વિડીયોમાં નવું તો કાંઈ નહોતું, બસ આટલી જાણ માટે આ વીડિયો બનાવ્યો હતો. તો ફરી મળીએ મિત્રો નવા વીડિયો સાથે. અને જો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.